નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ HELP IN GUJARATI માં. તો આજે આપણે અગાઉ 2024માં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર પ્રથમ વર્ષના એમ્પ્લોયબીલીટી સ્કીલ એટલે કે ESના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે 3 વિડીયો જોઈ ગયા, આજે ચોથો વિડીયો ભાગ 4, જેની અંદર 50 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, જન્મ તારીખ, કાયમી સરનામું જેવી માહિતી બાયોડેટામાં વ્યક્તિના ખાલી જગ્યાનો એક ભાગ બનાવે છે. તો ઓપ્શન એ કારકિર્દીના ઉદ્દેશો, બી વ્યક્તિગત વિગતો, સી સિદ્ધિઓ અને ડી લાયકાત. તો આનો સાચો જવાબ છે option number B personal details એટલે કે વ્યક્તિગત વિગતો. ત્યારબાદ બીજો પ્રશ્ન, સ્વોટ વિશ્લેષણ એટલે કે એનાલિસિસમાં એસ એટલે ખાલી જગ્યા. તો ઓપ્શન એ સફળતા એટલે કે સક્સેસ, બી શક્તિ એટલે કે સ્ટ્રેન્થ, સી મોજણી એટલે કે સર્વે અને ડી સેવા એટલે કે સર્વિસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શક્તિ એટલે કે સ્ટ્રેન્થ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નોકરી કરવાની ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણનને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સીવી, બી કામ અથવા તો જોબનું વર્ણન, સી રિઝ્યુમ અને ડી નોકરી માટેની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કામનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કોપી કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A Ctrl+C, B Ctrl+V, C Ctrl+A અને ડી Ctrl+X. તો આનો સાચો જવાબ છે option number A Ctrl+C. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ માત્ર નિષ્ણાંતો કોઈપણ સમસ્યા હલ કરી શકે છે, બી તમે જેટલી વધુ સમસ્યાઓ હલ કરશો તેટલી સારી રીતે તમે સમસ્યાનું નિરાકરણ મેળવશો, સી અમારે એક સરળ સમસ્યાને ઉકેલવા માટે પણ કોર્સ કરવાની જરૂર છે અને ડી કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તે મહત્ત્વનું નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમે જેટલી વધુ સમસ્યાઓ હલ કરશો તેટલી સારી રીતે તમે સમસ્યાનું નિરાકરણ મેળવશો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ગ્રાહક સૂચનો એટલે કે સમસ્યાઓ જાણ્યા પછી શું પગલાં લેવા જોઈએ? તો ઓપ્શન એ પૂછો અને ઉકેલો, બી પૂછો, કાર્ય કરો, વર્ગીકૃત કરો, સી પૂછો, વર્ગીકૃત કરો, કાર્ય કરો અને અનુસરો અને ડી પૂછો અને અનુસરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પૂછો, વર્ગીકૃત કરો, કાર્ય કરો અને અનુસરો.
ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક સકારાત્મક વલણનું પરિણામ નથી? તો ઓપ્શન એ ઉત્સાહ, બી સર્જનાત્મકતા, સી કંટાળો અને ડી સમસ્યા હલ કરવાનું વલણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંટાળો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, જ્યારે તમે તમારો બાયોડેટા ઈમેલ દ્વારા મોકલો છો ત્યારે તમે તેને ખાલી જગ્યાના રૂપમાં મોકલો છો. તો option A drive, B attachment એટલે કે જોડાણ, સી માર્કેટ ટેક્સ્ટ અને ડી કુકી જાહેરાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એટેચમેન્ટ એટલે કે જોડાણ. ત્યારબાદ નવમો પ્રશ્ન, કમ્પ્યુટર વપરાશકર્તાઓને વેબ પેજ શોધવા અને એક્સેસ કરવા માટે સક્ષમ બનાવવા ઉપયોગમાં લેવામાં આવતા સોફ્ટવેર એપ્લિકેશનને ખાલી જગ્યા કહે છે. તો option A web browser, B web server, C website અને ડી ઈમેલ. તો આનો સાચો જવાબ છે option number A web browser. ત્યારબાદ દસમો પ્રશ્ન, કયો એક સોશિયલ નેટવર્કિંગ સાઇટનો ગેરલાભ એટલે કે ગેરફાયદો છે? તો ઓપ્શન એ ત્વરિત સંદેશાવ્યવહાર, બી વ્યસન બને છે, સી માહિતી મેળવી શકાય છે અને ડી ધંધાકીય વ્યવસાય માટે ઓનલાઈન માર્કેટિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યસન બને છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, હાર્ડ સ્કિલ ખાલી જગ્યા એટલે કે કઠિન કૌશલ્ય ખાલી જગ્યા. તો ઓપ્શન એ અંગ્રેજી બોલવું, બી 60 WPM typing speed, C સમય વ્યવસ્થાપન એટલે કે ટાઈમ મેનેજમેન્ટ અને ડી ઝડપી શીખનાર. તો આનો સાચો જવાબ છે option number B 60 WPM typing speed. ત્યારબાદ 12મો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો. તો ઓપ્શન એ પ્લીઝ એટલે કે મહેરબાની કરીને, બી સોરી એટલે કે માફ કરશો, સી પેપર અને ડી thanks એટલે કે આભાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર. ત્યારબાદ 13મો પ્રશ્ન, જૂથ ચર્ચામાં આપેલ અભિવ્યક્તિનો સાચો સંદર્ભ પસંદ કરો. માફ કરજો હું ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે એ વિક્ષેપ કરી રહ્યો છું, બી સંમતિ દર્શાવું છું, સી સારાંશ કરું છું અને ડી મુદ્દા પર ભાર મૂકું છું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વિક્ષેપ કરી રહ્યો છું. ત્યારબાદ 14મો પ્રશ્ન, આરટીઆઈ મીન્સ, આરટીઆઈનો અર્થ છે. તો અહીંયા ઓપ્શન આપે છે માર્ગ પરિવહન સંસ્થા, બી વીમાનો અધિકાર, સી જાણ કરવાનો અધિકાર અને ડી માહિતીનો અધિકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી માહિતીનો અધિકાર એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન. ત્યારબાદ 15મો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક આર્ટિકલ નથી? તો option A a, B an, C in અને ડી the. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન.
ત્યારબાદ 16મો પ્રશ્ન, કયા ઓરિએન્ટેશનમાં લખાણ લંબાઈ મુજબ પ્રિન્ટ થાય છે? તો option A landscape, B margin, C portrait અને ડી પહોળાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પોર્ટ્રેટ. ત્યારબાદ 17મો પ્રશ્ન, કયું એક સર્ચ એન્જિન છે? તો option A Flickr, B Hotmail, C Facebook અને ડી ગૂગલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગૂગલ. ત્યારબાદ 18મો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો અહીંયા ઓપ્શન આપે છે એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો, બી સમયસર સુવા જવું, સી સંગીત સાંભળવું અને ડી બાગકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ 19મો પ્રશ્ન, નીચેનામાંથી કયો મૌખિક સંદેશાવ્યવહારનો લાભ નથી? તો ઓપ્શન એ તે ઝડપી છે, બી તે રેકોર્ડ માટે છે, સી તે સીધો છે અને ડી પ્રતિસાદ તાત્કાલિક છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તે રેકોર્ડ માટે છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, ઉદ્યોગ સાહસિકતાને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ઓપ્શન એ રોકાણકાર, બી નોકરીદાતા, સી સ્વરોજગાર અને ડી રોજગાર શોધનાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્વરોજગાર. ત્યારબાદ 21મો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ, એટલે કે ઓલ the above. ત્યારબાદ 22મો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે? તો ઓપ્શન અહીંયા આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ 23મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ 24મો પ્રશ્ન, સીપીયુ એટલે ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે A central programming unit, B central processing unit, C central planning unit અને ડી સેન્ટ્રલ પ્રોગ્રેસ યુનિટ. તો આનો સાચો જવાબ છે option number B central processing unit. ત્યારબાદ 25મો પ્રશ્ન, એસએમએસનું વિસ્તરણ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સરળ સંદેશ સેવા, બી શોર્ટ મેલ સેવા, સી સરળ મેમો સેવા અને ડી ટૂંકા સંદેશ સેવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટૂંકા સંદેશ સેવા એટલે કે શોર્ટ મેસેજ સર્વિસ. ત્યારબાદ 26મો પ્રશ્ન, નીચેનામાંથી કયો શ્રવણ ટ્રિપલ એ નો ભાગ નથી? તો ઓપ્શન એ ચિંતા એટલે કે એન્ઝાયટી, બી વલણ એટલે કે એટીટ્યૂડ, સી ધ્યાન એટલે કે એટેન્શન અને ડી ગોઠવણ એટલે કે એડજસ્ટમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચિંતા એટલે કે એન્ઝાયટી.
ત્યારબાદ 27મો પ્રશ્ન, ગ્રાહકની ફરિયાદોને હેન્ડલ કરવા માટે લર્ન ટેકનિક છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સાંભળો, સહાનુભૂતિ આપો, માફી માગો, પ્રતિક્રિયા આપો અને હવે. ત્યારબાદ 28મો પ્રશ્ન, સફળ લોકો નિષ્ફળતાને કેવી રીતે હેન્ડલ કરે છે? તો ઓપ્શન એ, તેઓ પોતાની ભૂલમાંથી શીખે છે. બી, તેઓ નિરાશ થઈ જાય છે. સી, તેઓ બીજાઓને દોષ આપે છે અને ડી, તેઓ તેમની મહત્વાકાંક્ષાઓને છોડી દે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તેઓ પોતાની ભૂલોમાંથી શીખે છે, એટલે કે they learn from their mistakes. ત્યારબાદ 29મો પ્રશ્ન, એમએસએમઈ એટલે ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, micro small and medium enterprise, એટલે કે માઇક્રો નાના અને મધ્યમ ઉદ્યોગો. ત્યારબાદ 30મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? તો ઓપ્શન એ, ફોર્મલ કપડાં પહેરવા જોઈએ. બી, કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ. સી, ફેન્સી મોબાઈલ રિંગટોન હોવી જોઈએ અને ડી, કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ફોર્મલ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ 31મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ, ખુલ્લા મનના બનો. બી, મધ્યમ સ્વરનો ઉપયોગ કરો. સી, બીજાને સાંભળો અને ડી, બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ 32મો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જેને નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો ઓપ્શન એ, વ્યક્તિગત શક્તિઓ એટલે કે personal strength. B, personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. સી, ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી, થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B, personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. ત્યારબાદ 33મો પ્રશ્ન, કયું ફાઇલ મેનેજમેન્ટ ટૂલ વિન્ડોઝની સાથે આવે છે? તો option A, control panel, B, window explorer, C, desktop અને ડી, નોટપેડ. તો આનો સાચો જવાબ છે option number B, window explorer. ત્યારબાદ 34મો પ્રશ્ન, કોઈ વ્યક્તિની ત્વચાના રંગ, આવકના આધારે તેની સાથે અલગ વર્તન કરવામાં આવે છે ખાલી જગ્યા. તો ઓપ્શન એ, એકતા એટલે કે યુનિટી. બી, પ્રકૃતિ એટલે કે નેચર. સી, ભેદભાવ અને ડી, સાચું એટલે કે કરેક્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ભેદભાવ. ત્યારબાદ 35મો પ્રશ્ન, વેનનું વિસ્તરણ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો option A, wide area name, B, web assign name, C, wide area network અને ડી, વેબ એડેડ નેટવર્ક. તો આનો સાચો જવાબ છે option number C, wide area network. ત્યારબાદ 36મો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, is passing.
ત્યારબાદ 37મો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામચિહ્નનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો અહીંયા ઓપ્શન આપે છે પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક, બી અલ્પવિરામ એટલે કે કોમા, સી પૂર્ણ વિરામ એટલે કે ફૂલ સ્ટોપ અને ડી ઉદ્ગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ 38મો પ્રશ્ન, જન્મ તારીખ, કાયમી સરનામું જેવી માહિતી બાયોડેટામાં વ્યક્તિના ખાલી ખાલી જગ્યાનો એક ભાગ બનાવે છે. તો ઓપ્શન એ કારકિર્દીના ઉદ્દેશો, બી વ્યક્તિગત વિગતો, સી સિદ્ધિઓ અને ડી લાયકાત. તો આનો સાચો જવાબ છે option number B, personal details એટલે કે વ્યક્તિગત વિગતો. ત્યારબાદ 39મો પ્રશ્ન, જીએસટીનું પૂરું નામ શું છે? તો Good and Sale Tax, B Good and Service Tax, C Great Service Tax અને ડી ગ્રેટ સેલ ટેક્સ. તો આનો સાચો જવાબ છે option number B, Goods and Service Tax. ત્યારબાદ 40મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, my self. ત્યારબાદ 41મો પ્રશ્ન, તમે ગ્રાહકોને શુભેચ્છા પાઠવો છો. શુભેચ્છા પૂર્ણ કરવા માટે તમારે નીચેનામાંથી કયા વિધાનનો ઉપયોગ કરવો જોઈએ તે પસંદ કરો. તો ઓપ્શન એ, તમારે શું જોઈએ છે? બી, હું તમને કેવી રીતે મદદ કરી શકું? સી, કેમ આવ્યા છો? અને ડી, તમે પછી આવી શકો છો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, હું તમને કેવી રીતે મદદ કરી શકું એટલે કે How may I help you? ત્યારબાદ 42મો પ્રશ્ન, આમાંથી કયા દસ્તાવેજો આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે ફરજિયાતપણે જરૂરી નથી? તો option A passport, B visa, C વ્યક્તિગત ઓળખ, દાખલા તરીકે આધાર કાર્ડ અને ડી ઇલેક્ટ્રિસિટી બિલ એટલે કે વીજળી બિલ. તો આનો સાચો જવાબ છે option number D, electricity bill એટલે કે વીજળી બિલ. ત્યારબાદ 43મો પ્રશ્ન, વેલ્યુ આર ખાલી જગ્યા એટલે કે મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, બી ખૂબ જ ખર્ચાળ, સી બધાનું મૂલ્ય સમાન છે અને ડી સમયના પાબંદ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ 44મો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક એટલે કે એક્સક્લેમેટરી વાક્ય છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, What a beautiful house it is. તે કેટલું સુંદર ઘર છે. ત્યારબાદ 45મો પ્રશ્ન, મેન્યુફેક્ચરિંગ એન્ટરપ્રાઇઝની સ્થિતિ નક્કી કરવા માટે કયા રોકાણને ધ્યાનમાં લેવામાં આવે છે? તો ઓપ્શન એ કાર્યશીલ મૂડી, બી મકાન અને જમીન, સી પ્લાન્ટ અને મશીનરી અને ડી કર્મચારીઓનો પગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, પ્લાન્ટ અને મશીનરી.
ત્યારબાદ 46મો પ્રશ્ન, તપાસ કરતી વખતે ગ્રાહકના ખાલી જગ્યા પર ધ્યાન આપવું પણ અગત્યનું છે. તો ઓપ્શન એ ફ્રેન્ડ્સ એટલે કે મિત્રો, બી ડ્રીમ્સ એટલે કે સપનાઓ, સી પર્સનલ નીડ્સ એટલે કે વ્યક્તિગત જરૂરિયાતો અને ડી બોડી લેંગ્વેજ એટલે કે શરીરની ભાષા. તો આનો સાચો જવાબ છે option number D, body language એટલે કે શરીરની ભાષા. ત્યારબાદ 47મો પ્રશ્ન, એક્સેલમાં રો અને કોલમના આંતરછેદને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ કોષ એટલે કે સેલ, બી લેબલ, સી ચોરસ એટલે કે સ્ક્વેર અને ડી વર્કશીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કોષ એટલે કે સેલ. ત્યારબાદ 48મો પ્રશ્ન, રૂબરૂ સંદેશાવ્યવહારમાં બોડી લેંગ્વેજ એટલે કે શરીરની ભાષાનો હિસ્સો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ 60%, બી 38%, સી 55% અને ડી 100%. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 55%. ત્યારબાદ 49મો પ્રશ્ન, પ્રાદેશિક, રાષ્ટ્રીય અથવા વૈશ્વિક ક્ષેત્રમાં ફેલાયેલ કમ્પ્યુટર નેટવર્કને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A LAN, B MAN, C WAN અને ડી can. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વેન. ત્યારબાદ 50મો પ્રશ્ન, યોગ્ય પૂર્ણ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો અહીંયા ઓપ્શન આપે છે A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.